એ કાળિયા ડાફેરા મારે એક વાર લેહે ઓમ નાવાંગ કરજે એમ. લહેરો લહેરો નાવા નાવા.
આઈ રે હેડો ફટફટ આમ.
લહેરન તું આવી જા. લહેરો, આપણે એક શરત કરીએ.
બોલો.
આપણે પોણી બધા ડૂબકી મારીએ અને પોણીમાં જે ડૂબકી મારીને લાંબો સમય જે અંદર રહેશે ને એ વિજેતા, અને જે બહાર વહેલો નીકળશે ને પાંચ હજારની પાર્ટી આપશે આપણને. હું અડધો કલાક સુધી પોણીમાં શ્વાસ રોકી રાખું, હું જ વિજેતા થવાનું.
ના થોય, તું તું કોઈ દાડ ના થોય કાઢ્યા. હું છું ને, હું અલીગઢથી આવ્યો.
તમે બે ટેણીઓ પર લે, તમારા બેને ગમે તેને તમારા બેને જ પાર્ટી આપવી પડશે. હું મારે તો કલાક થાય, મેં કલાક સુધી શ્વાસ રોકી શકું. લહેરો આમ જોઈએ, ડૂબકી મારીએ, ચિયો ચિયો વહેલો નીકળે હાલ ખબર પડી જાય હમણાં.
અરે આ આ- આ તો લાશો પડી રે.
ના ના લે, તર લ્યા, તું હરખી રીતે જોજો, આ તો જીવ પણ આ તો ચારા કરે બધા.
મને જોવા દે. ઓય ઓય ચિંટુ, એ ચિંટુ, ઉઠ ઉઠ.
થયું ઉભું?
ના લે, મરી ગયા બાને કને કે આપણું ઓક આવશે. પોલીસને ફોન કરીને બોલાવીએ.
પણ પોલીસ આપણો કાઢીએ તો શું કરશો?
મારે તો બહુ આજે મોટી મોટી આગળ ઓળખો ને હું, મારે તો ડીએસપી ને પીએસઆઈ ને એમએલએ ને સીએમ ને બધા ઓળખે મને તો.
તે આટલી બધી ઓળખાણ હોય ને બનાવી લે, મારે તો કોઈ ઓળખતું જ નહીં. મન તો મેં ચાર દારૂનો અડ્ડો હોય તો ચાર જણ ઓળખે મન તો.
જીગર જોવે રે એના માટે જીગર. હા, હું ફોન કરી દઉં પોલીસને હાલ જ.
કરી દે.
હાલો હાલો હાલો, પોલીસ સાહેબ. હા, પો- પો- પોલીસ સાહેબ, આપણા પેલું કોઈ કન લાશો આવી નદીમાં, તે તમે અત્યારે હાલ આવી જાઓ. ધરોઈવાળી સાબરમતી નદીમાં, મવડીમાં.
એ હારું, હું આવી જાઉં.
આવ છે સાહેબ.
અરે હું જતો રહું ને કે પોલીસ મને પકડી જશે.
ભલે હું બેઠો હું, તું કા ટેન્શન લે?
હા, લાશો ભાઈ ચોઈ આવી.
અરે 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 સાહેબ, આ તો અમે તો ઓય આયા એટલે મને તો ખબર પડી કે તને તરતી હતી હોય કન્યા.
સમ સોદે આમ તોતડાવા મોડી ઓળખોનું ઓળખોનું કરતું તું ને.
બંધ થાય ને કરું હું વાત, શાંતિ રાખ.
તમારે બધાને ફિંગરપ્રિન્ટ લેવાની હોય એટલે તમારા મારા હંગાત જેલમાં આવવું પડશે આમાં.
ચમ એટલે હર હરી ફિંગર પ્રિન્ટ સાહેબ?
એટલે કે તમે બી એને મર્ડર કરી હો કે બીજા કોઈને કરી હો કે કરવામાં આવી હો કે તમે જાતે હો બે અને તૈનોને ડુબાડીને મારી નાખ્યા હોય, એના માટે તમારી ફિંગરપ્રિન્ટ લેવામાં આવશે, નકર તમારો જન્મ જેલ થશે કો તો ફાંસીની સજા થશે તમને.
ચલો, આને પકડી લે આ બેને અને ત્રણ લાશો કાઢી લઈએ આમાં આપણે અને પછી જઈએ.
અરે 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 અરે, સાહેબ, અમે તો કશું કરી નહીં, અમે અમે- અમે- અમને માફ કરો ને યાર. આ- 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 અમે તો તમને ફોન કરી દો, અમે તમને બતાવ્યું એટલે તમારે આવું ના કરાય ને.
ના, તમારે જેલમાં તો આવવું જ પડશે આમાં.